porbandar સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર છેલ્લા 3-4 દિવસથી અતિ ભારે વરસાદ નોંધાયો છે અને આ વરસાદના કારણે મોટાભાગના ખેડૂતોએ જે વાવેતર કર્યું હતું તે વાવેતરને મોટું નુકસાન થયું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોરબંદરના ધારાસભ્ય arjun modhwadia દ્વારા કૃષિ મંત્રીને પત્ર લખી અને ખેડૂતોને સહાય કરવા માટેની માંગણી કરી છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. રાજ્ય સહિત સમગ્ર દેશની અંદર ચોમાસું બેસી ગયું છે અને મન મૂકીને વરસી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રની અંદર જાણે મેઘરાજા વધારે જ મહેરબાન હોય તેવી રીતે છેલ્લા 3-4 દિવસથી પોતાનો કહેર વરસાવી રહ્યા છે. સૌરાષ્ટ્રના આ porbandar, jamnagar, Dwarka, જૂનાગઢ જેવા જિલ્લાઓની અંદર તો મેઘરાજાએ તબાહી મચાવી દીધી છે. કેમ કે નદી નાળાઓ બધા છલકાઈ ગયા છે અને ગામની અંદર પાણી ફરી વળ્યા છે. લોકોના ઘર સુધી પાણી પહોંચ્યા છે અને ખેતરો સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે અને ખેતરોની અંદર જે ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું તેનું પણ સંપૂર્ણ નાશ પામ્યું છે. ત્યારે પોરબંદરના ધારાસભ્ય arjun modhwadia દ્વારા કૃષિ મંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે અને ખેડૂતો માટે સહાય માંગવામાં આવી છે. arjun modhwadiaએ જે પત્ર લખ્યો તે પત્રની અંદર લખવામાં આવ્યું છે કે porbandar જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં 29 ઇંચ કરતાં વધારે વરસાદ થતાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. porbandar શહેરના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. આપની સૂચના અન્વયે વહીવટી તંત્ર પાણીના નિકાલ અને વીજ સપ્લાય પુનઃસ્થાપિત કરવાના યુદ્ધ ધોરણે કામ કરી રહી છે. porbandar જિલ્લામાં ભારે વરસાદને કારણે porbandar, રાણાવાવ, કુતિયાણા તાલુકામાં નદી વોકળામાં ભારે પૂર આવ્યું છે. જિલ્લાનો મોટા ભાગનો વિસ્તાર સંપર્ક વિહોણો બન્યો છે તથા બાદ હવે પૂર ઓસરવાની શરૂઆત થઈ છે. ખેડૂતોએ વાવેલા મગફળી, કપાસ, સોયાબીન જેવા વાવેતરના પાકોને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત ભારે પૂરને કારણે ખેડૂતોના ખેતર પણ ધોવાયા છે. ghed વિસ્તારમાં પણ આ વર્ષે ઘણા ગામોમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વાવેતરનો મોટા ભાગનો હિસ્સો નાશ પામતા ખેડૂતોને અસહ્ય નુકસાન થયું છે. આ સંજોગોમાં ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતોના પાકોને થયેલ નુકસાનીને રાજ્યના કૃષિ વિભાગ માફતરે સર્વે કરાવી રાજ્ય સરકારની મુખ્યમંત્રી કિસાન યોજના તથા એસડીઆરએફ યોજના અન્વયે સહાય આપવા તથા ખેડૂતોના ખેતરોને થયેલા ધોવાણ માટે પણ સર્વે કરાવીને સમથળ કરવા સહાય આપવા કૃષિ વિભાગને સૂચના આપવા ભલામણ સહ વિનંતી છે. તો આવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોરબંદરના ધારાસભ્ય arjun modhwadia દ્વારા કૃષિ મંત્રીને પત્ર લખી અને એસડીઆરએફ યોજના અને મુખ્યમંત્રી કિસાન યોજના અંતર્ગત કિસાનોને એટલે કે ખેડૂતોને સહાય આપવાની માંગ કરવામાં આવી છે અને સર્વે કરાવી તેમના ખેતરોનું જે ધોવાણ થયું છે તેનું પણ કોઈક ચૂકવણી કરવાની વાત કરવામાં આવી છે. હવે જોવું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા કે જેઓ કોંગ્રેસનું પોતાનું કેરિયર છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે તેમનું હવે ભારતીય જનતા પાર્ટી સાંભળે છે અને કૃષિ મંત્રી દ્વારા તેમની આ અરજી અન્વયે ખેડૂતોને સહાય કરવામાં આવે છે કે કેમ. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.